દેશની એકમાત્ર પાર્ટી ભારતીય જનતા પાર્ટી, કે જેમાં પંચાયતથી પાર્લામેન્ટ સુધીની ચૂંટણી હોય કે વોર્ડ સમિતિથી કેન્દ્ર સુધીની હોદ્દેદારોની પસંદગીની પ્રક્રિયા હોય, નાનામાં નાના કાર્યકર્તા વચ્ચે જઈને એમની વાત સાંભળીને લોકશાહી ઢબે એકમાત્ર પાર્ટી નિર્ણય કરે છે. આજકાલ પ્રદેશ સંગઠન પર્વ ચાલી રહ્યું છે, જે અંતિમ તબક્કામાં પહોંચ્યું છે. અગાઉ 19 વોર્ડના પ્રમુખોની પ્રક્રિયા થઈ, એમાં પણ સંપૂર્ણ લોકશાહી ઢબે વડોદરા શહેરના બધા જ કાર્યકર્તાઓના સહકારથી મારા બંને સાથી મિત્રો કુશળસિંહ પઢેરિયા અને ડૉક્ટર સંજયભાઈ દેસાઈ એ જ પ્રક્રિયાને આગળ વધારતા હવે મહાનગર, જિલ્લો એના પ્રમુખની પ્રક્રિયાના ભાગરૂપે મને વડોદરા શહેર, જિલ્લો અને છોટા ઉદેપુર એમ ત્રણ જિલ્લાની જવાબદારી સોંપી છે. ગઈકાલે હું છોટા ઉદેપુર બેઠો હતો. આજે વડોદરા શહેરના સંકલન સમિતિના સભ્યો સાથે આ ચયન પ્રક્રિયામાં એમનો શું મત છે એ લેવા અમે ત્રણેય મિત્રો બેઠા હતા. વ્યક્તિગત રીતે બધાને શાંતિથી સાંભળીને એમના વિચારો અને સૂચનો અમે લીધા છે. આવતીકાલે સાંજે કેન્દ્રની ટીમ સમક્ષ મહામંત્રી વગેરે અહીંયા જે કંઈ રજૂઆતો અમને મળી છે એ રજૂઆત અમે કમલમ ખાતે જણાવીશું અને કમલમ પછી જે નિર્ણય કરે એ અમે જાહેર કરીશું.
વડોદરાનું રાજકારણ સૌથી વધારે ચર્ચામાં રહેતું છે. આ સેન્સ કોઈ મહત્વના મુદ્દાઓ જાણવા મળ્યા છે વડોદરા રાજકારણને લઈને આ સેન્સની પ્રક્રિયા દરમિયાન?
એ અમારે પાર્ટીને કહેવાના છે.
અને
એક મહત્વની વાત એ છે કે અત્યાર સુધી એવું જોવા મળ્યું છે કે જે નેતાનું વજન વધારે એની પસંદગી થતી હોય છે. આ વખતે એવું જ કંઈ થશે?
અમને જે સૂચનો મળ્યા છે એ સૂચનો અમે ઉપર કહેવાના છે.
પણ આ સંકલન, આપણે જે સંકલનના સભ્યો હતા એ બધાની કોમન ચર્ચા થવાની હતી. કોઈએ એવું કીધું છે કે એટલે તમે તમારો નિર્ણય છે કે પછી એ લોકોનો નિર્ણય હતો અથવા એ લોકોનો તમને રિક્વેસ્ટ હતી કે બાજુના જે રૂમ છે એમાં જઈને અમારે
નહીં, એમણે પણ કહ્યું અને અમે પણ કહ્યું અને મુક્ત મને કહ્યું કે તમારે સામૂહિક કહેવું હોય તો પણ છુટ્ટી છે, વ્યક્તિગત કહેવું હોય તો પણ છુટ્ટી છે. આના ભાગરૂપે વ્યક્તિગત અમે બધાને સાંભળ્યા છે.
પછી એક મહત્વની બીજી વાત એ છે કે જિલ્લાના ગઈકાલે જે ફોર્મો ભરાયા એના નામો જાહેર થઈ ગયા. વડોદરા શહેરને લઈને જ કેમ આટલું બધું સસ્પેન્ડ રાખવામાં આવ્યું?
નહીં, કોઈ સસ્પેન્ડ નથી.
નામ જ ડિક્લેર નથી થયા કોણે કોને ફોર્મ ભર્યા, લિસ્ટ નથી આવ્યું.
લિસ્ટ નથી આવ્યું.
કાલે લિસ્ટ તૈયાર નહોતું, આજે આપવાની વાત છે.
બસ, તો આપી દઈશું.
ઓકે, એટલે આજે
એવી કોઈ ખાનગી રાખવાની જરૂર નથી.
44માંથી કોઈ
આજે કોઈ
કોઈ સેન્સ
ફોર્મ
સ્ક્રુટિની કરી છે?
સ્ક્રુટિની કરાઈ છે?
સંપૂર્ણ લોકશાહી છે. કોણે કોણે ફોર્મ ભર્યા એ કોઈ ખાનગી વાત નથી.
હા,
બિલકુલ.
હા, એ કોઈ ના
હા, એટલે આ જ કેવું હતું અમારું
અચ્છા, કોઈ
ના
કે ખાનગી તો
સ્ક્રુટિની ફોર્મને લઈને કરવામાં આવી છે કે આટલા ઉમેદવારો માન્ય ગણાશે એવું કશું કંઈ જાણવા મળ્યું
સ્ક્રુટિની કરી છે ગણણી
નહીં, એ તો પાર્ટીના રૂલ્સ અને રેગ્યુલેશન પ્રમાણે એ સ્ક્રુટિની કરીને.
છે?
ના, એટલે તમામ નામો ઉપર મુકાશે, 44 44.
હા, બિલકુલ. 44 44 નામ ઉપર મુકાશે અને સંકલન સમિતિએ જે કંઈ એમના મત વ્યક્ત કર્યા છે એ પણ રજૂ કરાશે.
પછી એક મહત્વની બીજી વાત એ છે, આપ એક સિનિયર નેતા છો, હવે પછીનો શું બદલાવ આવવો જોઈએ શહેરના પ્રમુખોમાં? યુવા હોવા જોઈએ, અનુભવ હોવો જોઈએ કે પછી પાર્ટીએ શું વિચાર કર્યો છે એવું કંઈ આપ કહી શકશો?
અનુભવ પણ જોઈએ, સિનિયોરિટી પણ જોઈએ,
હા, અચ્છા, યુવા હોવા.
બધા પાસાનો નિર્ણય અમે કરીશું.
આજે 44 ફોર્મ ભરાયા તેમાંથી આજે કોઈ નવું નામ મૂકવામાં આવ્યું છે?
ના, નથી આવ્યું.
આમ 44માંથી જ પ્રમુખ બની શકે છે કે અન્ય કોઈ વ્યક્તિ પણ આવી શકે?
પ્રમુખ આ 44 ફોર્મમાંથી જ.
પાર્ટીને, સંકલન સમિતિને, પાર્લામેન્ટરી બોર્ડને સંપૂર્ણ અધિકાર છે કે 44 સિવાયનું પણ નામ આવી શકે.
બિલકુલ.
બીજું કોઈ? Thank you.